હેલો ગાઈઝ, સૌને જય શ્રી કૃષ્ણ અને આપ સૌનું સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર, ગુજરાતી વ્લોગ્સની અંદર. તો આપ સૌ સૌથી પહેલાં તો જો અમારા વ્લોગ્સ તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. પહેલાં આજે છે ને ઘરમાં મમ્મીને કીધું કે કંઈક નાસ્તો સારો બનાવીએ, એટલે નાસ્તામાં બહારથી ચણાની દાળ અને ડુંગળીને બધું નાખી અને મસ્ત સુપર ડુપર હિટ નાસ્તો કર્યો. જો આજે અમને બધાને પણ કરાવું, જો છે ને બાકી મસ્ત મોંમાં પાણી આવી જાય એવો સરસ, બધાને એમ મોજ પડી જાય એવો સરસ નાસ્તો બનાવ્યો છે. હમણાં આપણે નાસ્તો પણ કરી લેશું અને પછી આપણે આગળમાં વાત કરશું બ્લોગમાં આપણે. તો નાસ્તો કરીને ઊભા થઈ ગયા. તમે જોઈ શકો છો મોઢા ઉપર પરસેવો ખૂબ વળી ગયો છે, એવું સરસ તીખું તીખું હતું, ધમધમતું, એકદમ મોજ પડી જાય એવું. અને આજ સવારે અમે લોકોએ શું કર્યું ખબર છે? ખૂબ દાન કર્યું, ગાયને રોટલી ખવડાવી અને ખૂબ મોજ કરી. ગાયોને અમારે શું છે કે એક દાદા આવતા હોય છે, તે રોટલી લેવા આવતા હોય છે, એટલે ગાયોનું એને એક પ્રકારનું ધણ જેવું હોય છે, જેમાં ચાર પાંચ ગાયો હોય, અમુક વધારે પણ હોય, તો એમને બધાના ઘરે આવે અને ગાય માટે લઈ જાય અને એ પછી ગાયને ખવડાવે. એટલે અમે તો રોટલીઓ આપી છીએ, અમારા શેરીવાળા બધા જેટલા પણ ઘરના છે તે બધા રોટલીઓ આપે, એટલે અમે એ પણ કરીએ. પછી થોડીક વાર બપોર પછી તમે બપોરે તમે જમી લીધું, એકાદ વાગે અમે જમી. આજ જમવામાં તો શું મોજ આવે છે મિત્રો, મોજ તો આવી, પણ તમને બધાને કહેશું ને કે શું જમ્યા, તો તમે એમ કહેશો કે આમાં શું મોજ આવી. પણ અમે જમ્યા છીએ આજે દૂધી બટાટાનું શાક અને રોટલી. નોર્મલ જમવાનું હોય તો આપણે શું કાઠિયાવાડી રહે ને, એટલે આપણને કાઠિયાવાડી રીતે આપણને નોર્મલ જમવાનું ખૂબ ભાવે એટલે. અને બહારનું હવામાનનું વાતાવરણ જે છે તે ખૂબ ફરી ગયું છે મિત્રો. કાલ સુધી વરસાદમાં કાંઈ નહોતું, પરમદી પણ વરસાદ ખૂબ હતો, બટ કાલે કાંઈ નહોતું. એટલે આજે શું છે કે તમે બહાર તમે જો જોવો ને, આપણે પરસાણા ચોક બાજુની બધી સાઈડ તમે જોવો તો ખૂબ વરસાદ ત્યાં વરસી રહ્યો છે. આ સાઈડ નથી, અમારા એરિયા સાઈડ નથી, રાજકોટ સાઈડ ટૂંકમાં ઓમ ઓછો છે, છે ખરા, પણ જેને કહેવાય ને કે છૂટા છવાયા વાદળો છે, એથી વધારે નથી અમારી સાઈડ. અને આજે બપોરે લેસન પણ કર્યું, આજે પાયથોન શીખા અને સર્વર મેનેજમેન્ટમાં એડવાન્સ જાવા જે આવે છે એ પણ શીખા. આજે બપોર શું થોડુંક સર્વર ડાઉન થઈ ગયું હતું આજે એડવાન્સ જાવાનું, એટલે થોડીક તકલીફ પડતી હતી. અને એમાં છે ને એ ઇન્સ્ટોલેશન જેને આવડી જાય ને એ આ લાઈનનો ટૂંકમાં એડવાન્સ જાવામાં એ માસ્ટર કહેવાય, કારણ કે ઇન્સ્ટોલેશન મેઇન હોય છે. બાકી પાયથોન તો તમને બધાને ખબર છે કે ખૂબ ઇઝી હોય, કોઈ પણ શીખી શકે છે. હું પણ તમને લોકોને એ જ રેકમેન્ડ કરીશ કે જો તમારા ચાઇલ્ડને IT ફિલ્ડમાં લાવવો છે તો તમે અત્યારથી જ, ભલે એ જે પણ સ્ટાન્ડર્ડમાં હોય, એટલીસ્ટ એ ફિફ્થ જો એને પાર કરી લીધું હોય, પાસ થઈ ગયા હોય, તો ફિફ્થ પછી એને પાયથોનમાં એમાં રાખી દો, એટલે એમને ખૂબ મજા આવશે શીખવાની. અને આજે પાછું શેર બજાર પણ જોયું હો. આજે શેર બજારમાં અમે એટલે જોયું, એટલે એ રીતે જોયું કે આજે અમે એક આપણે જે ઓઇલની જે કંપની આવે છે ONGC, એનો અમે શેર લીધેલો હતો. ખૂબ સસ્તો શેર હતો, એટલે મને એમ થયું કે પેપર ટ્રેડિંગની જ વાત છે, પણ પેપર ટ્રેડિંગ એક એવી વસ્તુ છે કે તમારે કોઈ ખુદના પૈસા નાખવાના ના હોય, એક ટાઈપની રમત જ છે. કંપની તમને પૈસા આપે ને તમે એમાં કરી શકો. એટલે પેપર ટ્રેડિંગ તો કંઈ બહુ ખોટું હોતું નથી, પેપર ટ્રેડિંગ એક પ્રકારની રમત જ છે. એટલે એ તમે કદાચ તમારા બાળકોને કદાચ તમે રમવા આપો છો, એ રીતે તમે એને કરવા દો છો, તો તમારા જોખમે આપજો, કારણ કે આની અંદર એવું હોય છે કે તમને જો ફાવતું હોય ને, તમને અથવા તમારા બાળકોને જો નોલેજ હોય, જ્ઞાન હોય, પૂરેપૂરું જ્ઞાન હોય તો જ પેપર ટ્રેડિંગમાં એને આવવા દેજો, કારણ કે નહીંતર પછી એમને તકલીફ પડશે ને ખોટું એમને પૈસા ગુમાવવા પડે. પણ એ ભલે પૈસા રમતના જ હોય અને સાચાય ન હોય, ખોટા જ હોય, પણ છતાંય તમે તમારી જવાબદારી રાખજો એમાં. અને આ છે ને એક હેબિટ્યુઅલ વસ્તુ છે. આ એક પ્રકારનું એક હેબિટ તમને પાડી દેશે કે આના વગર તમને નહીં હાલે. જેમ માણસને જમ્યા વગર ન ચાલે એમ આના વગર પણ તમને નહીં ચાલે, એવી હેબિટ તમને પાડી દેશે. એટલે આજે તો અમે ખાલી બસ આટલું જ કર્યું. પછી સાંજે થોડાક ચા પાણી પીધા હમણાં, પછી પાછો નાસ્તો કર્યો. આજ માવાની કુલ્ફી પણ ખાધી. આજ જો માવાની કુલ્ફી આજે ખૂબ સરસ આવી હતી, અમારા બાજુમાં જ મળે છે અને ત્યાંથી અમે લઈ આવ્યા અને ખૂબ મસ્ત રીતે ખાધી કુલ્ફી. અને આવડીક જ આવી હતી, પણ આવડીકડી કુલ્ફીમાં પણ અમને જે આનંદ આવ્યો છે, આ હા હા મિત્રો, જે નાની નાની વસ્તુમાં આપણે જો આનંદ લઈએ ને તો કોઈ તમને એમ, તમે કોઈને એમ કહી જ ન શકો કે અમારી જિંદગીમાં આવા દુઃખ છે, આ છે, તે છે. મોજ જ આવે તમને. પછી તો સવારે મંદિરે ગયો તો અહીંયા મહાદેવને જલ ચડાવ્યું, પછી પાછો ઘરે આવતા રહ્યા બધા અમે, પછી પાછા પાછા ભણવા બેસી ગયા, બધું કર્યું. એટલે શું આજની જે દિનચર્યા છે ને એ આ છે. Thank you friends. હવે આવતીકાલે પાછા આપણે મળીશું નવા વ્લોગની અંદર. ત્યાં સુધી જો તમને અમારી ચેનલ ગમતી હોય તો અમારા ચેનલને લાઇક કરો, શેર કરો અને હા, ઓલું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે લાલ બટન આવે ને એ સબસ્ક્રાઈબ કરવાનું, બાજુમાં ટીન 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 ટોકરી વાગે ને એ બેલ આઇકોન દબાવવાનું પણ ભૂલતા નહીં. Bye bye, thank you, meet you soon tomorrow.